પેલો ભાઈ બી હાલ પજે લાગીને જો. હા રબારી શું ગમ તારું ભાઈ? પજે લાગીને જો તારા મોથેમી હાથ મેલો એમની ના મેલું. બોલું સંજય પડા નહીં તો એવું ધૂણવાનું હું જીભમાંથી સવાલ નીકળે, સવાલ પથરા પટકાય. બેસ ભાઈ, તો એવું ધૂણેલું ને એવું બોલેલું શું થાય? મારો શિવજી એવું કે છે, ધૂપ દીવા અગરબત્તી કરે દેરો રાજી નહીં થતો સંજય. મારા ભુવાના હવા બહુ જુઓ, પણ અશ્યામ કાઢતા નહીં આવડતું. મારો શિવજી એવું કે એ બાપના બેટા બેને તકલીફ હોય એવું તમારે એવું અમે ગોડા તો બાતા લીધી આપણે એવું મનમાં નહીં રાખવાનું, બરોબર? શિવ ગમભાઈ તારું ભાટવર છેક નળાબેટ બોર્ડર. હા, આ બુવાજી કદી તારા ઘેર આવ્યા છું ભાઈ? હજુ તારા ઘરનું પગથિયું કદી જોયું? હા, તારા ગામમાં કદી આવ્યા છે? સંજય થવા દે ને, જોઈએ વાનું ગામ ચેવું. જેટલા સવાલ મારા મોઢામાંથી નીકળે, જેટલા સવાલ ખોટા પડે, સંજય તારે એકવીસ હજાર રૂપિયા ઇનામ આપવાનું. છેલ્લું હાલવાનું એકવીસ હજાર રૂપિયા ઇનામ તારા હાલવાનું, બધું મારે જ હાલવાનું હોય. રમેલે માર કરવાની, પેરામણી મારા હાલવાની, ઇનામે મારા હાલવાનું.
કેમ મવડીની હુખડી જુગારની મૂડી કોની ચેલેન્જ ના કોઈ એકવી હજાર લઈ જુ નહીં લઈ જશે નહીં. એ મારી પલિયડના મકવાણાની સિરોહી તલવેર હોય.
એમ નહીં માનવાનું સંજય. મારા તો તો ચોવીસ કલાક હલકારા લલકારા રહેશે. પરોડિયા પાંચ વાગે પધારો. ચમકા હું ચેહાર એદું ફેદું નહીં, હું ફેદું કોઈની તાકાત નહીં ભેગું કરે. મારો ભુવાએ મોજીલો, હમ માતાએ મોજીલું, મારું મંડળે મોજીલું. આ બધી આડેવડી વાતો કરતા કરતા વાની પેઢીના હિસાબ હું ચેહર લેતી આવી. જેટલા સવાલ મારા મોઢામાંથી નીકળે, જેટલા સવાલ ખોટા પડે તો એકવીસ હજાર રૂપિયા ઇનામ છે. હું પડિયતના મકવાણાની માતા એવું કહું. રોક વેપાર કદી ધૂણતી નહીં, હોમાં બેઠેલા કદી એમ પૂછતી નહીં કે તાર વખો હું હ. એ કોમ મારું ના હોય તો ડોક્ટરે કરે જ છે. દવાખાના જોઈને સાહેબ ને કહ્યું, સાહેબ તાવ આવ્યો દવા આલો ને, તો અંજીસર મારી બે ગોળીઓ છે એ લખી આલા. મારું કોમ અંજીસર મારવાનું નહીં, મારું કોમ અંજીસર મારેલો હોય ને મટાડવાનું. તારા ગામના ગોદરે ઉતરીએ ભાઈ, પેલા સાડા ત્રણ રસ્તા પડે છે. સાડા ત્રણ ચમ કહું છું, ત્રણ રસ્તા આખા છે ને એક સ્કૂલના ચોપા જઈને પૂરો થઈ જાય છે. હું રબારીની ચેહર એવું કહું છું, મારો શિવજી મારો પરમાત્મા એવું કહે છે. એક રસ્તો તારું ગામનું તલાવરું એ બાજ જાય છે, એક રસ્તો તારી ગામની કચેરી એ બાજ જાય છે, અને એક રસ્તો રબારીઓના વાહમાં જાય. હું ભીખા ભુવાની માતા એવું કહું છું, હું નારાયણ મેહોણની ચેહર એવું કહું છું. પછી ભાઈ એનો એ રસ્તો ચાલી રાખવાનો. આગળ જાઓ એટલે એક ઓટલો આવશે, હું રબારીની માતા એવું કહું છું. એ ઓટલા જો એટલે બે રસ્તા પડે. જમણી બાજુ થોભલાની લાઈન જાય છે, હું પડિયતના મકવાણાની ચેહર એવું કહું છું. એ રસ્તો સીધે સીધો પકડી રાખવાનો. રબારીઓના બે વાહ છે ભાઈ, હું રબારીની માતા એવું કહું છું. જે મોટા ઝોપા વાળો વાહ રહ્યો, પેલો ડેલા વાળો, એવા તમારો આવા હું પડિયતના મકવાણાની માતા એવું કહું છું. સાતમા નંબરનું ઘર તારું આવા હું રબારીની ચેહર એવું કહું છું. કને કના બોડામાં દોતી મારી મને ખબર નહીં, પણ મારો ચેહરનો રોમ એવું કે કોર્ટ કચેરી થી હું પડિયતના મકવાણાની ચેહર એવું કહું છું. આવો ગામમાં મહાભારત કર્યો થેલો ભાઈ, હું રબારીની ચેહર એવું કહું છું. રબારીના છોકરાને દોતી બોડામાં મારી હોય રજપૂતે, હું રબારીની માતા એવું કહું છું. આ તમારી ચેહર શું વખો ના મટાડું તો મારું નામ
કે આવો તમારા લોબેણ જાવું હોય તો ગાડીમાં પેટ્રોલ પુરાવવું પડે, બસમાં જાવું હોય તો ટિકિટ લેવી પડે.
એ ભાઈ, ભાઈ બખારો ના કરે. બે બોરીનો માલ એકમાં ફીટ થઈ ગયો. બે બોરીનો માલ સંજય એકમાં ફીટ થઈ ગયો. સંજય ઘઉં શું ને શું કરશું? ફૂલોમાં ભુવાજીને હાથમાં હાલ દીધો.
મામા
વધાવો થાય કે વેણ થાય તું કેમ વેણ કરો ને ભુવાજી. નવ તો નહીં જ કરવાના, આઠ દસ મારી ચેહર કરે, આઠ હસી તો તારો ટોટલ ઘરે ભાઈ આઠ, ટોટલ ઘર આઠ થાળાનો તારો બે ઘર થઈ, બે ડોહાનો વસ્તાર હેડ્યો આવો. હું ચેહર એવું કહું છું. અને ઓમ જોવા જાવ તો ચૌદ ઘર થઈ, હું પડિયતના મકવાણાની ચેહર એવું કહું છું. આ આઠ અલગ, પેલો ઘર અલગ, હું રબારીની માતા એવું કહું છું. તારા કરતી ઉગમણી દિશામાં ભાઈ ત્રણ ખૂણા વાળો તારો વાળો હતો, હું રબારીની ચેહર એવું કહું છું. હતો ભાઈ તારા કરતી ઉગમણી દિશામાં જો ઢોર પૂરાતો તો હું રબારીની માતા એવું કહું છું. અને એ વાળાનો ઝઘડો મટ્યો નહીં, હું રબારીની ચેહર એવું કહું છું. મારો શિવજી એવું કે છે. આજકાલ કરતા કરતા છેલ્લા તરી વર્ષથી તારા ઘેર વખો છે, હું રબારીની માતા એવું કહું. આવો મેદાનમાં દડી પડી મેદાનમાં ખેલાઈના બાપને
કે દડી પડી મેદાનમાં અંધાર લશ્કર હેડ્યું જાય, પણ તમારા ઓલે પેલી ઠોકરે નાખેલું તો હું ભીખા ભુવાની ચહેર મટી જઉં.
મારો ચેહરનો રોમ એવું કે ભાઈ અભિમાનની સંજય જબરાઈની વાતો નહીં, પણ ભુવા પાણી ચમની કરાય જો શીખવાડું ના તો મારું નામ માતા નહીં.
માં
મારો ચેહરભાઈ નો રોમ એવું કે છે. આવું ચમકઉં છું. સેવકને કદી ઘરાક નહીં સમજ્યો સંજય, કોઈની ચોટી મંતરવાનું કદી વિચાર્યું નહીં. હાલો તો મારી ચેહર હાલત તમે મોનવી હું મને હાલો લ્યા.
આછુમાં
આલા તો મારી ચેહર મન આલો, તમે મોનવી મન હું આલો?
માં.
તમારા આલે મારું પૂરું નહીં થાય, મારી ચેહર આલ છે તો મારું પૂરું થાય.
જય તારી.
ચમ કાલ છે તો મારી ચેહર આલ છે. વાણને કાકડા કરીને એકત્રીસો ને એકાવનસો માં મોઢા બગાડું તો મારી ચેહરની આબરૂ જાય. અને એવી ભુવાપણી કરવી નહીં. સંજય, ઉવરસંધી ગાદીને પાળવામાં કઈ કોની પેઢીઓ વખાઈ જાય. આ તો હતા જવાના ને બજાર ગોડું કરે જવાના. સંગો રોતા તો સંગમું કરતી નહીં. ખીચામાં દસ રૂપિયા પડ્યા હોય ને પણ દસ લાખ નો અવસર કરીને બેસી જાય એની હું માતા રોકનો સંગમું કરતી નહીં. પણ હોય જાણે હમણાં કોણ છે? હેલો ભાઈ, તારી વેળા વેચાય છે, હું શહેર એવું કઉ છું.
મડી.
સાચું ખોટું? પેલો ભાઈ છેલ્લો પાઘડી વાળા બેહી રહ્યા. હા, તમે રાજસ્થાનથી આવ્યા છો ને? કોમ છે તમારું? બે
ચા કરો ચા.
એ જ હોય ઈશ્વર ભુવા, કદી આગુ પાછું ના હોય. હું નારાયણ બેહોન નહીં માતા છું. મેં એવું કીધું પૂછાઈ ના ઘેરથી નું મગજ ફરી ગયું તું, હું પડિયતના મકવાણાની ચેહર એવું કઉ છું. એમાં હોય આવ્યો છે મારો શિવજી, મારો પરમાત્મા એવું કે છે.
માં.
અરે ગોગો હોય તો કદાચ ખેતરમાં દેખાય, પણ જો ઘોડિયું હોય ને ઘોડિયું તો ગોગો આવતો તો હું રબારીની ચેહર એવું કઉ છું. અને દસ દાડાથી તકલીફ વધી જી, દસ દાડાથી સંજય તકલીફ વધી જી. પાણી પીતી નહીં ભાઈ. બોલાવો ને હું કહું હાલ જ રિઝલ્ટ ઇન્સ્ટન્ટ તાત્કાલિક. આ લાઈવ વાળા ભાઈ માં બધા રાખતા કાલ કટ કરી કઈ ઇન્સ્ટાગ્રામમાં ચડાવી દે પાછા. હો લોહી પીનારા. મારે ઇન્સ્ટાગ્રામમાં નહીં જાવું, યુટ્યુબમાં નહીં જાવું, કામ મન ખોલું તો અમારો એટલે જ કહું આમ ફેરવો ને. એડવર્ટાઈઝ કોણ કરે છે? ના ચાલતો હોય કરે. હે સંજય, એડવર્ટાઈઝ કોણ કરે? જે ના ચાલતો હોય કરે. ઓડી વાળાને કદી એડવર્ટાઈઝ કરવાની જરૂર નહીં, જેગુઆર કદી એડવર્ટાઈઝ કરવાની જરૂર નહીં. અલ્ટો વાળો મોડલ પણ ના એક મહિના પહેલા એડવર્ટાઈઝ કરે. મારી જે લાજ રાખશે. ભાઈ બીક લાગે.